ચારો ભરાઈ ગયો છે પણ કોઈ વારવા રાજી નહીં. આ શેનો ચારો ભરાઈ ગયો? હા, ચારો ભરાઈ પોણી વાળા એટલે કે હું આરામ કરી આવું. ચારો ભરાય એટલે ફરીને આવું કરી વાર. ફોનમાં પડી દો અમે ઘરે બેહવા બાજુ. પહેલો છે ફર્સ્ટ. એક કામ કરું, અહીંયા આરામ કરું. હા, આ હું જવા દે ઘણી વાર, હું જવા.
મારા વર્ષે છોકરોને એમને કહું છું આ બધું હરખું કરો, કોક ગાડાવટ આવે એવું રાખો, ગાડાવટ આવે એવું રાખો, પણ એક કે હરમ હલતા નહીં. અસ્કરે મારે બધું આવી આવીને કરવું પડે. સવારનો હોજ આપણે જ મથવાનું. છોકરોને તો ભાઈ પૈસા આલો તે જાય શહેરમાં, આજ પાટણ જાય ને કાલ ઊંઝા જાય ને સિદ્ધપુર જાય ને બસ રખડતા જ ફરવાનું. હમ. અચ્છા, એટલે પેલું એ ખરપો અહીંયા મૂકીને જતા રહ્યા હારે. અરે રે ના, મને જવા દે હવે જોવા. ઓય નોય મેલીને નાહી ગયા. કયો શું કરવાનું અમને? હા, એ બધું ઓય નોય મેલીને ગયા. હા, હોકળે એમની એમ રાશી છે ને જો કે શું કરવું? હમણાં ના હોય તો ટ્રેક્ટર બોલાવીને લેવડાવી દઉં ઘરે. ઓય પડી જાય, ઓય ચોર ચેટલાય હે, બધું ઉઠાઈ જાય. હા હેડ તાણે હું તો જઉં હવે ઘર બાજુ જઉં.
અમિતચંદ, ઓ અમિતચંદ, એટલે ઘરે ઊંઘવાનું હોય કે વાંકણ ખેતરના ખેતે તો ઊંઘાતું છે.
હા, હવે પોણી વળ્યું છે તે હવે આરામ કરું છું, તડકો લાગે છે તે.
તે છોકરા નહીં યાર, અમારે એવું જ છે.
ના, છોકરા બહાર જાય.
એક દાડો સિદ્ધપુર ને એક દાડો પાટણ ને એક દાડો ઊંઝા ને એક દાડો ચોયના ચોય ભરતા હોય.
હા, તમારે એવું જ છે હાલ. એટલે મુકા ખેતરમાં એક ચારો કર્યો, મુકા ઘરે સોહેલે આરામ કરું.
એટલે ઘડીક હું તાન તમારી જોડે બેહું, બીજું શું તાણ હવે.
હા, તો બેહો આપણે બે જણા વાતનો વિહોમો. જો, ઓહો, તમે ત્યાં ભંઠિયા ભંઠિયા ચોકા વળગાઈને આયા બધું આ?
એ ભગવાન, અલા જો વળગ્યા એ વળગ્યા, હવે તાણ શું કરી શકે? ઓહો,
હારું, હળો બેહો. વાવેતરમાં શું કર્યું?
હવે તો તો હાલ લઈ રહ્યા હવે.
એવું મારે આ બધું ઘઉં એરંડા લઈ લીધો, ખાલી પોણી વાળીને પૂરું કરવું છે ખેતર. એ તો રે એવું ખેતરમાં આપણે
એટલે પણ હમણાં જ લાયા હતો નવો, જોવા આવ્યો તો છોકરો ને છોકરા મારા બેટા એકે હોય કઈ હદ નહીં.
તો મારે નહીં તો હું આ તાણ
તમે અત્યારે શું વાવ્યું તે પાણી વાળ્યું પાવ?
વાયુ ને હમણાં ઘઉં લીધા ને પેલું બાજુ એરંડા લીધા, બરોબર?
હા હા,
એટલે ખેતર પર તો કોરું પોણી આવતું તો મૂકો હવે પીતું.
એ બરોબર.
હા, એટલે ખોટ ના થાય ને.
ઓહો,
ના, હવે વાવા કપા વાવાય. તો તમે ઘરે આરામ કરું, બરાબર?
હા તો કરો તો હું બેઠો હળો.
ખેતરમાં ચારો અંબાર જો પાવડો પડ્યો છે. હા, થાચો હો.
એ સારું.
અરે અમારે તો આપણે કોઈ યાર પીવા પીવાનું ઠેકાણું પડતું નહીં યાર.
મો તો જેટલા દાડા છે મને
જો પેલી ગટરમાં પડે તું
ઓહ, પાણી પીવું
પી
ના, પાણી પીવું. એ ચિલિયા
એ પાવડો આ રહ્યો.
વીસ રૂપિયા
એ ચેટલા આવશે ઓના?
અને એક થેલી આવશે તો.
એક થેલી નહીં લે, વધારે આવે યાર.
અલે એક થેલી, એક થેલી ના આવે તો લઈ લે.
ના ના, આપણે પેલા પીઠાવાળાને કહેવું બે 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 થેલીના પૈસા મળવા.
ચાર થેલી આલજે કહેતું તો ચાર થેલીના પૈસા આલજે.
હા હા
કોઈને કહેતા નહીં, ખબર ના પડે પાછું.
હા, જો આ બધું શું બેઠા છે.
જો પડે તું બેવડા
હા મોગું, આ તો આપણું કામ થઈ ગયું. બધા બેઠા.
તમને ખબર જ છે, કોઈને કહેવાનું જ નહીં હો.
હા, કોઈ કહેવાનું નહીં હો. હવે આપણે પાસે સાદા
હા, સારું છે.
જોઈ લે હોય.
હા, બસ મજા આવે.
કેમ છો? મજા આવે ને?
હમ આ ભંઠિયા વળી ગયા નકરા
હા
ચાલીસ ચાલીસ.
ધોતીએ.
હા, તો જો લલહાટ કુંભકર્ણની પઠોમ હું ખેંચે રે.
શું કરો કાકા કહો?
આ ભંઠિયા વળી ગઈ યાર ધોતિયામાં.
એવું છે?
ઓહો,
અમે ખેતરમાં ગયા હતા.
પેલા પાછળે પાછળે ચોટ્યું કોક, જો પાછળ પાછળે
આ આ જો આ આ કેટલું બધા ચોટ્યા છે ભંઠિયા.
એ સાફ કરે જો તાર અમે જઈએ તાર અમારા.
હો ને, આવજો.
એ સારું, આવજો હો.
હો
સારું.
હા,
એ હા.
કોણ થઈ ગયું? કોણ થઈ ગયું? પૈસા પૈસા. ચાલો. અલે હેડ કાકા યાર, આ બધું ચોઈલ બીજું આવું લઈને આવ્યો વાય ને બાય.
પેલા ક્ષેત્રમાં પડ્યો તો તો આબુ
એ કોમ થઈ ગયો આપડે.
જે આપડે દસ વીસ આવી હાસા
આપડે દારૂ ખાલી પીવાના મળવા જોવો.
તાણ શું
પેલો હશે અત્યારે લે ખરાબ બપોરે પીઠા વાળો.
એ તો ભંગારીઓ તો રહે લે. ભંગારીઓ તો પીઠાવાળો તો આપણે એની જોડે પેલા પૈસા તો લે લે.
એ નહીં લે, આ પીઠા વાળો, પોટલી જો હોય તો કોટા ને બોટા. હા, પેલો પેલો રખડા જો ભંગારીયો.
એ ભાઈબંધ, એ ભાઈબંધ, એને વાત કહું, એને પાછો કહેજે હરખો ભાવ આલ્યો હોય ને કે ભોડામાં તો માર્યો પાવડો.
હા, આ આર્યું જો ને પહેરાય દઉં. એ અમારે ભંગારિયા ઓ my
એ અમે
તો આયા હારે
મેલામથી
સારું વ્યવસ્થિત બોલો યાર.
હું પેલા મારો ભાવ કરાવું
બધું ભેગું લે, ભેગું.
ના, અલગ અલગ તો પૈસા હારા આવશે.
હા, શું લઈને આયા?
કાળિયા આવું કરવાની ના કઈ કરવાની.
આ તોબાનો વાયર કેટલા આવશે કે વાયરના
એટલે આમાં ટાબાનો વાયર દેખાતો નહીં, કશું દેખાતું નહીં. શું લઈને આવ્યો?
નહીં દેખાતો તું એ જૂઠું બોલે ઉમેલો હોબમ.
આ ક્યાંથી લઈને આવ્યો ક્યાંથી? પણ પહેલાં
આજો છે બાબુ જર્મનનો છે ને કેટલા આવશે કે
આ શું છે? તાંબાનો વાયર છે? આનું શું આવે ભાઈ?
હું આવે એટલે પૈસા બીજું શું આવી લેજો.
કોઈ ના આવે આનું. આ ભંગાર ભંગાર ભંગારના ભાવે જ જાય.
હા તો ભંગાર પછી કે તો ખરી ને મેલું હોબમ હમણાં બીજું આલુ પણ એનું કે પેલા કેટલા આવશે કે તો ખરી લે.
આટલું જ લાવે, આનો એટલા કોઈ ના આવે.
ત્રીસ રૂપિયા,
ભેગું હાલ દો, ભેગો હાલ દો.
વીસ રૂપિયા આલી,
ત્રીસ ત્રીસ
ના આવે
વીસ તો લે. આ દેખ લે,
ત્રીસ.
ના રે ભાઈ, વીસ રૂપિયા ના આવે, આ પંદર રૂપિયાનું આવશે કશું.
સારું વીસ કરી દે. આપણે ભાઈબંધ નહીં રોજના ગ્રાહક નહીં.
આ લઈને આવે પણ ચોથી પછી આવાય કોઈ લેવા ના આવે મારે.
હા અમે ચોરી કરીને લાયા.
ભંગારિયા આ બધું પડ્યું, આ બધું વેચી મારવાનું બસ.
લે
લે હવે કેટલા હાલે?
બોલ હેડ હવે
તમે બોલો, તમે બોલો. હા,
જો
પચાસ પચાસ હો, પચાસ દોઢસો, નવી એકસો સિત્તેર, એકસો સિત્તેર, એકસો સિત્તેર.
દોઢસો હાલ દે ભાઈ. ના, દોઢ દોઢસો હાલે ભાઈ હો.
એ કાળિયા સમજાય લે, આ તો પૈસા ના પાડે.
તો એકસો સિત્તેર કીધા મારા ભાઈએ તો માની જાય.
ના, લઈ જાઓ. દોઢસો હાલવા હતો.
અરે અમે આવું આવું તો રોજ હાલતા રહો.
હા જો,
હમણાં એક ઠકોણે ફ્રીજ પડ્યું એ બી ઉઠાઈ લાવી છે. આર્યું એકસો સિત્તેર હાલ દે.
સારું.
અને એક જગ્યાએ તો જેસીબી પડી છે ભંગારમાં હાલ દે, બધું ભાવ લે.
જેસીબી તો
લાઈન પૈસા લાઈન તું યાર, બસ લાઈન પૈસા લાઈન, પૈસા લાઈન મોડું થાય એક તો.
અરે હાલું ભાઈ, ભરે હાલું.
બે એકસો સિત્તેર લઈ લીધા.
આને હાલ દેજો હો.
લઈ લીધા
હવ આપણો આપણો પીવા.
લે ઊભા રહો, અમે કોઈ ગાવલી મારું
ગોને હાલ દેજો હો ભાઈ. અલે એ આ તું લઈને હાજો.
હાય હા, અરે મેલું સાઈડમાં, મેલું હોય યાર સાઈડમાં.
એટલે લાય રૂપિયા પૈસા નહીં હાલે જાન નથી. એટલે હા એ હેટ પૈસા હાલે જા હેટ નથી.
તાણે તું એવું ભાઈબંધ આવું કર. આપણે ગોડા એ થોડો એ ગોડો થોડો હતા સિત્તેર એકસો સિત્તેર
ગોડો
આપડે દારૂડિયા તો દારૂડિયો લે પીવા રાખ.
રૂપિયા આલ્યા. તાણે
પૈસા હાલે ને પાછું લઈને હેડ્યું.
એક જગ્યાએ જેસીબી પડી હું હું કેટલા લે કે
જેસીબી લઈને તો આય પેલા.
પણ લે રમકડાનું હો, લોખંડનું ના સમજતો પાછો.
મારે શું કરું રમકડું? જા તું લઈ તો આવજે.
સારું હોય આપણે શું કરશે હવે?
હેટ બીજા હા આવા કેટલા હાય,
પીવા.
હે
આવા કેટલા હાય?
અમે હાલ તો બે છે પણ બીજા ગોતવા જાય ને તો આઈસર ભરીને ચેડે દોડી.
ગોમમાં ગોમમાં બે જણા છે આવા પીધેલા હો દારૂડિયા.
સારું જા હેડ.
અને હું કહું, પેલી જમીન તમે રાખી
આ બધી રાશી આ ભંગાર તમારું વેચ લે. એટલે મેલ ને લે મેલ ના આમ એટલે પૈસા નહીં હાલ્યા મેલ ના.
પણ હું શું કહું છું તે પૈસા ઓછા આલ્યા છે.
એટલે પૈસા ઓછા નહીં હાલ્યા ભાઈ તું તાર.
આ પેલો તારો વાયર લઈને જતો રહ્યો, ખબર નહીં પડતી શું તને?
અરે નહીં જો તું મારે કશું મારે લઈ જાવ પાછું પૈસા હાલ દે પાછા.
લે બસ
લે વસ્તુ હાલ દેજે ભાઈ, વસ્તુ પેલા વસ્તુ અમે પેલા વસ્તુ વાલે તાર તે પૈસા આલ્યા ને.
લે પૈસા લે. ના પૈસા લે ભાઈ. અરે લાય ને નહીં જોતું લાય
હા જા, ના જોતું તો લઈ.
પૈસા લાય ભાઈ.
હરખાઈ નહીં આવો જગા.
આ જો આ જો વેચી વેચી આ વેચી વેચી જમીન લીધી મેં.
હા હેડ તું જલસા કર, જલસા કર જા.
ચાલ ચા કર
હું કહું એ કાળિયા ગીલી ગીલી.
ચાલ શું તાકે છે?
ગીલી ગીલી તું મેરા દોસ્ત.
હા હું તારો ભાઈબંધ કાળિયા તું.
એ એ ખેડતા ના ભાઈ આપણે ચજા.
હું હે એટલે શું છે? અરે ભમી ગયું શું આનું લે હવે અમિતન?
હા
આ જો ને નગરા ઢેખાડા મારા ગોડા જેવો ચિયો આવ્યો આ જો તો.
શું છે લે? આ તો ગોડો ગોડાલાલ.
અલ્યા
શું છે લે?
એટલે પણ સશું તારે લ્યા?
એ આ તમારે ધાર્યું હતું તો જો.
એટલે ધાર્યું ચો લઈ ગયો તું? એ
એ માર પાવડો નહીં. એટલે અશોક કાકા તમારું ઓળું રાખવા રાખી છે.
એટલે ધાર્યું ચો મેલ્યું? એ એટલે પણ મન તો
હા પાવડો શું મેલ્યો મારો? મારો મારો પાવડો પાવડો શું મેલ્યો? હા મારો પાવડો શું મેલ્યો?
એટલે ધાર્યું ચો મેલ્યું મારું? એ
મારો પાવડો શું મેલ્યો? હા
હે મારે ધાર્યું ચો મેલ્યું?
મારો પાવડો શું મેલ્યો? એ ગોડો મારો પાવડો પાવડો નાખો, આડામ નાખો.
ખાનામ નહીં નાખો યાદ
પાવડો મારો પાવડો શું મેલ્યો? પાવડો શું મેલ્યો?
મગજ ફરી ગયેલું મગજ. એટલે મારો એ
મારો પાવડો શું મેલ્યો? પાવડો શું મેલ્યો?
અને તો મારું પેલું એ જો હે.
હા
એટલે ધાર્યું ચો હે મારું?
શું મેલ્યો? વેટાડો વેટાડો, હું પકડ વેટાડો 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 વેટાડો, હું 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 પકડી રાખ્યો.
ધાર્યું ચો મેલ્યું તે મારું? ધાર્યું હાલ ને ધાર્યું યાર,
મારો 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 મારો.
ધાર્યું લાય ને, ધાર્યું લાય ને, ધાર્યું લાય ને.
હા, ઊંઘારો ઊંઘારો ઊંઘારો, નાખો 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 નાખો. ચો મેલ્યો પાવડો? ચો મેલ્યો? ચો મેલ્યો પાવડો? ચો મેલ્યો?
જાજો લ્યા, મરી જા ખોટા પાવડા મરીમાં જા દો.
ના, પાવડો ચો મેલ્યો?
લે રહેવા દો, રહેવા દો,
માર પાવડો.
રહેવા દો, રહેવા દો. કોઈ આના ગોંડું મગજ છે ને, કોઈ આના થાય તો નકો.
ના ના, ઊભો ઊભો થા. પાવડો ચો મેલ્યો? પાવડો ચો મેલ્યો?
પાવડો તો કેજે હટજે.
પાવડો ચો મેલ્યો? હજુ બોલ, સાચું બોલ, પાવડો ચો મેલ્યો? અલ્યા બોલતો નહીં. પાવડો
લે રહેવા દે, રહેવા દો.
ચો નાખ્યો પાવડો?
અને આ એ મન તો નહીં
આગળ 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 આગળ. ચો મેલ્યો?
ભાઈ, એટલે મરી જા હવે, રહેવા દો.
કદી ચોરી ના કરે.
અરે પણ આપડે પેલા સબૂત તો થવા દો.
પકડો, બે હાથ પકડો, બે હાથ પગ પકડો, ભાઈ પાછો.
ના હવે નહીં, હવે કશું નહીં કરું.
હા,
લે રહેવા દે ને, આ વિકો એ જતો રે હમણાં.
ચોરી કરીશ? ચોરી કરીશ? હા, ચોરી કરીશ?
એ
હા,
અલ્યા પાવડામાં હું પાવડામાં તમારો આખો વીઘો ખોવાનો મેલો ને.
અરે મારો પાવડો હાલ પોણી ચાલુ છે.
પાવડાની કિંમત શું?
ચમ પાંચસો રૂપિયા.
અરે પાંચસો રૂપિયા કોકનો જીવ લઈ લેવાનો યાર.
બીજી વખત કરો નહીં તમે, તમારે ધાર્યું જ્યું છે.
મેલો
ચમ બોલતો નહીં? હા બોલ ને તમે.
બોલ ને ભાઈ, ખોટો નકામા.
બોલ.
હું હું પણ હું હા હું હા ભાઈ હું શું પાવડો?
મારો પાવડો ચો મેલ્યો? આ શેઠના શેઠેથી
આ મારું ધાર્યું
એ તો પેલા બે દારૂડિયા લઈને જતા હતા, પેલા બે બેવડા આવો હતા.
છે. દારૂડિયા દારૂડિયા આયા હતા
હું આયા હતા તો ખરા, પણ એ તો વાતો કરી કે અમે પોણત કરીને આવીએ, એમના જોડે પાવડા હતા બે.
એટલે મને તો મારો હતો ને
તો પણ પાવડા તો જોવું તો તું, હું તો ઊંઘેલો હતો પણ તમે તો જાગતા હતા ને.
અરે મારે ભંઠિયા વેણતો તો હું યાર
તો અરે બંધિયા વેણતા પાવડો જોવા ધાર્યું છે ના દેખો.
ધાર્યું શી કે રીતે હું તો આર્યો માર માર કરતા ઢેખાડા મૂકો.
આ ખોટો ગોડાલાલ માર ખાઈને મરી ગયો.
તો તમારે બોલવું પડે ને એ વખતે યાર કે હું આવું કરીને.
મારા મોઢામાં હજુ બે પેલું થયું હે.
આ તમારા ઓખલો આગળ ધાર્યું જતું રહ્યું તો તમારે શું ફોન રહ્યો?
અરે પણ હું ભંઠિયા વેણતો તો
પણ એવા તમારે કેવા બંધિયા હતા
ભરાઈ ગયા તા બહુ યાર.
તો પાવડો નું તાજું ગોતો રહો.
લે હળો હવે એ બાજુ જઈએ, એ બાજુ કઈ બાજુ ગયા?
કઈ બાજુ હતા?
હા કઈ બાજુ ગયા?
તમે જો ગોતો.
અરે હાથું બોલ ને, ચી બાજુ જ્યાં હે.
મેં કીધું, મારે જે કહેવું તે કહી દીધું,
બોલતા હચુ બોલ, હચુ બોલ, હચુ બોલ.
જે કહેવું તો કહી દીધું. તમે ગોતો પગે પગે જો, દારૂડિયા જો મળે.
અડ્ડે છે
હા નહીં, હા હેડો
ભૂતનો ભૂતનો વાસો તો હોય.
ઓમલી.
નોબલી હેડો
હા તો ને અડ્ડા હળો, અડ્ડા પર હળો. હળો હાલ હાલ અડ્ડે.
હેડો, તમે હંગાત હેડો કે ભાઈ અમને તો અમને કીધું તું.
હા, તમારું નામ મારજો. મુકો પેલા ગોડાલાલે મેં કીધું કે દારૂ લઈ ગયા.
હું તો નહીં આવતો.
તમ હા બે હોય ને બે ગયો.
હા બેહવા દો એમને હેડો.
જો કહેતો હતો ને, આ જો ચોરના પગ હોય જ છે ને.
હા હા હોય જ છે.
હા, ચોર હોય જ જેરો છે.
હા હા પગે પગે જ જેલા
હા, આ છોડવો નહીં યાર.
છોડવો જ નહીં ના તો.
હા, ગમે ત્યાં મારો બે પાવડા લીધા કે નહીં મેળવા, પાવડા લઈને જ.
આવો બસ યાર.
બતાવો કઈ લીધું આ ધાર્યું?
એટલે પણ શું જોવું છે?
આ ધાર્યું તો લીધું,
ચાલો તો ખરા. આ ચોથી લા,
આ તો મારે અલ્યા
ધાર્યું તો અહીં લીધું.
ચોથી લા, છોડો છોડો.
ઉભા રહો પેલા, માં ઉભા રહો પેલા, વાત કરો પેલા. મારે તો પીઠાનો ધંધો ભાઈ, ઉભા રહો થોડો પેલા.
પીઠાનો ધંધો નહીં, આ ધાર્યું ધાર્યું તો અહીં લીધું
ના ઉભા રહો, શાંતિ રાખો તમે, હાથ ઉપાડવા ને. મારે પીઠાનો ધંધો છે બરાબર, તો હું તો ગમે તે ભંગારવાળા તો લઉં.
તે
હા, પણ કોને આલ્યું આ વસ્તુ?
એટલે કોકની વસ્તુ આવી લઈ લેવાની.
તમારે હું તમારા તમારા હક નહીં, મને નહીં ખબર ભાઈ.
મૂકજો એક મિનિટ, મને જોવા દો, મને જોવા દો. આ જોવા દો, આ બે વસ્તુ મારું છે, આ બે વસ્તુ મારું છે.
મારે તો પીઠાનો ધંધો છે, ગમે તે તમે આવો પેલો આવો તો મારે તો લેવાનું હોય.
એ એ જોજો, એ આ જોજો, આ તમારું, આ તમારું છે. આ આ ચોથી લઈ ગયા.
મારું ધાર્યું હે ને યાર,
હા, તો તમે તમે લેવા વાળા છો ગોડા કે?
અરે પેલા બે બે પીજેલા નહીં, અરે ભાઈ બે પીજેલા, બે પીજેલા હે ને, બે બે પીજેલા ને, હાથ ના
હા હા હા, તમે લે, હા લેવા વાળા છો કે? હા
લઈ લે ચો ચો પીવા વાળા
ઉપાડશો
ચો
હેડજો લડો
એમ હું બતાડું, લઈ લો પૈસા મને આલ દેજો.
લો લો, પૈસા
હા ભાઈ,
ભાઈ અમે હેડા લઈએ એની જોડે
પૈસા આ
એટલે
લીધા, એની
વસ્તુ લેવાય? હા
તમે મારા
જોડે લે.
હા, એ એ એ એ તો દારૂડિયો કહેવાય.
જોડે છે ને લ્યો, તમે એમના જોડે
હા, તો દારૂ આ
ના, તમે હાથ હાથ છોડજો.
હાથ ના છૂટાય
હું બતાડો ભાઈ, હું બતાડો હાડો તમને કે ભાઈ બે પી ના હતા, બે પી ના, હવે હું ના ઓળખું.
બધા ક્યાં દારૂ લેવા? તો પેલો ગોડો તો નતો અંગાત? ગોડો ગોડો હતો અંગાત?
હે ગોડો ને તો પેલા બે ભાઈ હતા,
ના
બે ભાઈ હતા.
હવે પી ના હતા ભમતા ભમતા.
એટલે આ પાવડાના અને વસીના કારણે પેલો ગોડાના મારી નાખ્યો જબર.
અરે પાછા શું કહે છે પાછા કે હજુ જેસીબી પડી, જેસીબી.
ચેવો માર્યો અમે જેસીબી.
અરે ચો જેસીબી મને શી ખબર, તમે ત્યાં લઈને આવજો કહું બરાબર.
ચો હોય કણ ચો
હવે જો જો સામે દેખાય, જો આમ જો ચો બેઠા.
લડો. તમે તમે પૈસા માગો પેલા, પછી એમની વાત.
મારે થોડા પૈસા માગવાના,
આપણે કોઈ પૈસા લે, આપણે તો વસ્તુ આવી ગયું છે.
અમાર તો વસ્તુ આવી ગઈ, તાન લ્યો તમારે જાઓ, તમે જાઓ
હા, એ તો જાય બે લેવા એમના કન. જો લ્યો, જો લ્યો,
મારે થોડું જવાનું હોય
તો તાણ અમે
અમાર અમાર વસ્તુ આવી ગયું.
તો મારું વસ્તુ હાલ દો ભાઈ, તમારે તો એમના પાસે જવાનું હોય.
હળો આપણે
ના ભાઈ જો તમે પૈસા તો હું તો પૈસા આલું ભાઈ, મારે તો પીઠા ધંધો છે, હું તો આલું.
તમે હેડો ને, તમે પૈસા આલ્યા ને અમે થોડા આલ્યા. હા તો ભાઈ અમારે તો અમારી વસ્તુ આવી ગઈ.
જો આ જો આ ભાઈ બેઠા, આ પેલા ભાઈ રહ્યા, જો તમે મને ઓળખતા જુઓ પેલા પેલા મને હાલ દો મારું વસ્તુ, નકર પૈસા હાલે દો.
એ એ આ ચોહી લઈ ગયો લે. હે આ ધાર્યું લે.
શો
અને એક આર્યો ભાઈ હે ભાઈ,
ઓય વાત આપણે
એ કાકા, એ કાકા,
એ એ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
એ બે હતા
તમે શું એટલે અમે આ બધું ચોર્યું એમ?
તો
આ આ ભાઈ કેવા, આ ભાઈ કેવા, આ ભાઈ
તમે અમારી જોડે લીધું આ વસ્તુ?
હે
કેવા.
તમે અમારી જોડેથી લીધું આ વસ્તુ?
ભાઈ, ભાઈ બરાબર, ભાઈ
એ ભાઈ ઉભો રે, મેં તારી જોડે કઈ અમે આયા
બે જણા પીને આવ્યા હતા, તમે ફોન નતું ભાઈ.
ખૂબ બોલ નતો ભાઈ.
અરે પીઠા ઉપર હું બેઠો તો અને
અમને હોય એમ
સાંભળો મારી વાત, ઉભો રહે, ઉભો રહે.
પાવડો ને બધું.
ચોર ચોરી કરીને કદી વસ્તુ કબૂલ કરે કે મેં ચોરી કરી?
ના કર ના,
આ ભાઈના હાથમાં વસ્તુ લીધું, આ ભાઈ ચોર હે. એમને કો અમારી જોડે હું અમારી જોડે કોઈ ભાડે,
હું તો પીઠું બતાડું તમને,
પણ આ ભાઈ
અમારી જોડે તો પૈસા નહીં,
તો તમે આ તો કે અમે તો વેચ્યું જ નહીં તો.
અમારી જોડે આ વસ્તુ.
મારું પીઠું છે. હું કીધું ઈમાનદારી છે, મારું પીઠું ચાલે છે, મારે પાન લઈને આવ્યા હતા,
આપણે આપણે માર ના ખાવે તો દોડોથી છેતરી
બરાબર.
હું શું કહું, હું શું કહું, આ વસ્તુ અમારી જોડે હોત
નીકળી જાય.
હમ
બરાબર, અમે લાવ્યો તમારા જોડે પૈસા ના હોત, અમે વેચ્યું હોત તો.
વ્યવસ્થિત જો મેં આ લીધું નહીં ભાઈ.
આજુ વસ્તુ કોની જોડે મળી?
ભાઈ
વસ્તુ તમે
બસ
પૈસા મને આપી દો, તમારું વસ્તુ તમે ત્યાં લઈ જાઓ.
પૈસા જ નહીં, પૈસા અમે વેચ્યું હોત, પૈસા તો હોવા જોઈએ.
તમારા પૈસા હાલવા તો હાલો, આપણો વસ્તુ આવી ગયું છે ને આપણો હળો.
તો ભાઈ અમારે નહીં ઝઘડા કરવા, અમારે તો વસ્તુ આવી, તમે કરો લડો.
હા, અમારે ઝઘડા નહીં કરે, તમે તમે તઈ ઝઘડા કર્યો છો.
મારે એ જ ના હોય ને ભાઈ.